મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમદાવાદની સાબરમતી નદીએ રુદ્ર રૂપ ધારણ કર્યું હતું. સાબરમતીમાંથી પાણી છૂટતા જ બે કાંઠે સાબરમતી ફરી વળી છે, જેના કારણે રિવરફ્રન્ટના વોકવે પર પાણી ફરી વળ્યા છે અને રિવરફ્રન્ટના પગથિયા ઉપર તમને સાપ પણ જોવા મળી રહ્યા હતા. સાબરમતી નદી પર કામ કરેલા લોકોએ પણ એમનો સામાન ગવાઈ દીધો હતો. બુલેટ ટ્રેનની કામગીરી શરૂ હતી ત્યાં કને નદીના વચ્ચે વચ્ચે સિક્યોરિટી બે ફસાઈ ગયા હતા. કન્ટેનરના અંદર બેઠેલા હતા બે યુવકો અને બાકરોલ બાજુ કામ કરેલા ઓવરબ્રિજ ઉપર પાંત્રીસ જેટલા લોકો ફસાયા હતા. તે લોકોને ફાયર બ્રિગેડની ટીમે રેસ્ક્યુ કર્યું છે. વાસણા બ્રિજ પચીસ દરવાજા છ ફૂટ ખોલવામાં આવ્યા હતા. મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આજના વિડીયોમાં બસ આટલું જ. તમને વિડીયો ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ કરી દેજો.